વ્યક્તિ ઘટ પણ અમારી સરકાર અમને મંજૂર આપતી નથી, એનો મુદ્દો છે. અને જ્યારે દુકાનદારનું જે કમિશન છે એ આમ જોવા જાવ તો તમને જોઈએ તો એનો ખર્ચા રૂપે ગણવા જઈએ ને તો વીસ કે અઢાર હજાર રૂપિયાનું કુલ મળતર મળે છે, એમાંથી બાદ કરતા એક રૂપિયો પણ એને વધતો નથી. ત્યારે જે દુકાનદાર ખરેખર કોઈ બોલી શકતો નથી. સરકાર સાથે વિનંતી પણ કરી છે, સરકારની પણ એક જવાબદારી છે કે નેવું ટકા કાર્યકરો ભારતીય જનતા પાર્ટી હંગાથે જોડાયેલા છે અને તમારી સરકારના દુકાનદાર છે ને એક જોઈએ જોઈએ તો હાથ પગ કહેવાય. કોઈ પણ વાત હોય, કોઈ મુદ્દો હોય, સરકારનો કોઈ પરિપત્ર હોય ત્યારે દુકાનદારો લોકો સુધી પહોંચતી કરવા માટેનો હર હંમેશા પ્રયત્ન કર્યો છે. તો સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે, હમણાં જ નવું મંત્રીમંડળ આવ્યું છે, એમને પણ વિનંતી છે કે અમારી આ પડતર માગણીઓ તાત્કાલિક પૂર્ણ કરે અને કદાચ નહીં કરે તો અમે પહેલી તારીખથી આખા ગુજરાતના તમામ દુકાનદારો અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવા જઈ રહ્યા છીએ.
તો તમારા જે મુદ્દાઓ છે એમાં ગ્રાહકોને કેટલો ફાયદો?
ગ્રાહકોને ફાયદો પહેલો તો એ છે કે જ્યારે એક ગ્રાહક લેવા આવે ત્યારે બબે ધક્કા ખાવા પડે, ત્રણ ધક્કા ખાવા પડે છે, ક્યારેક ઓટીપી આવતી નથી, અંગૂઠા આવતા નથી, એના કારણે ગ્રાહકો પણ હેરાન થતા હોય છે. દિવસની અંદર ત્રણસો ચારસો રૂપિયા મજૂરી હોય ત્યારે દસ કિલો પાંચ કિલો જ્યારે અનાજ મળતું હોય લેવા આવે ત્યારે બબે વખત ધક્કા ખાવા પડે, બબે ત્રણ કલાકનો સમય બગાડવો પડે. એ સમય ના બગડે એના માટે પણ સરકારે ખરેખર વિચારવું જોઈએ. ગ્રાહક લક્ષી આ વાત છે, આ બધાને લાગુ પડે છે, એક દુકાનદારને લાગુ પડે એવું નથી.
તો આ.